ચલો, ચૈતર વસાવાથી આગળ ગાંધીનગરની રાજનીતિ ઉપર આપણે વધીએ તો ગાંધીનગરની અંદર પણ તમે ભારતીય જનતા પાર્ટીને આટલા વર્ષથી જોતા આવ્યા છો અને કદાચ આ પહેલી વાર એવું હશે કે ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ કોને બતાવે એ વાતને લઈને કશ્મકશમાં છે. અને CR પાટીલનું એક નિવેદન અત્યારે આવ્યું છે અને CR પાટીલે એવું કહ્યું છે કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી એટલે કે 9મી સપ્ટેમ્બર પછી ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં નવા અધ્યક્ષ મળી જશે. તમને લાગે છે નવા અધ્યક્ષ આવશે તો બધું જ સરખું થઈ જશે ભારતીય જનતા પાર્ટીમાં?
જુઓ બેન, બધું થઈ જશે એવી સંભાવનાઓ બહુ ઓછી છે. એનું કારણ છે 25થી 27 વર્ષ સુધી જે જગ્યા પર સત્તા મળી છે, શાસન રહ્યું છે, અને સત્તા અને શાસનનો સદુપયોગ બે રીતે હોય છે, સ્વસેવા માટે અને જનસેવા માટે. હવે અહીંયા લગભગ ઇક્વલ ઇક્વલ થયું હોય અને બધાને જ બધું જોઈતું હોય તો એને સંતોષ કેવી રીતે મળે? એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પાછા વધારાના કોંગ્રેસમાંથી ગયેલા પણ છે ને, અપેક્ષિતો બધા બહુ છે, અપેક્ષા બહુ છે પાર્ટી પાસે, બધાને બહુ અપેક્ષા, જનતાને તો છે જ, પણ એનાથી 100 ગણી વધારે ચૂંટાઈને જે જનપ્રતિનિધિઓ બની ગયા છે કે હોદ્દા પર લઈને બેઠા છે એ લોકોને બધાને ઘણું બધું જોઈએ છે, થોડું મળે છે તો એનાથી સંતોષ નથી. અને બીજી વસ્તુ એવી છે કે જેમને મળ્યું એ લોકોએ પણ પક્ષની નજર તો છે, પ્રદેશ અને હાઈકમાન્ડની પણ, કે આપણે જેને આપ્યું એને કેટલું કર્યું, એના માટે કેટલું કર્યું, પાર્ટી માટે શું કર્યું. આ પ્રદેશ પ્રમુખ નહીં મળવા પાછળના ઘણા બધા પરિબળોને કારણો છે અને એમાં એક આ છે. બાકી ઠરાવ પે ઠરાવ તો આપણે જોઈ જ રહ્યા છે, પ્રદેશ પ્રમુખ મળી જવા જોઈતા. કોંગ્રેસે એની રીતે કરી નાખ્યું, કારણ કે કોંગ્રેસને બહુ કંઈ ખોવાનું નહોતું, જે કંઈ છે એ મેળવવાની વાત છે, અહીંયા પાર્ટીને ટકી રહેવાની વાત છે. અને તે પણ ગુજરાતની જ્યાં વાત કરીએ ત્યાં સુધી જ્ઞાતિ જાતિના સમીકરણો બહુ જ જબરજસ્ત ચાલી રહ્યા છે. એક બાજુ પટેલ લોબી છે કે ભાઈ પટેલોને પણ સત્તા જોઈએ છે, એટલે પ્રદેશ પ્રમુખ પણ અત્યારે, અને હવે ક્યાંક એવું તો નથી ગોપીબેન કે પ્રદેશ પ્રમુખ તરીકે CR Patil જે કામ કરીને ગયા અને 156 બેઠકો આપીને ગયા, આવડી મોટી ઊંચી સફળતામાં અપેક્ષાઓ પણ વધી જાય એ બહુ સ્વાભાવિક છે ને. હવે ગુજરાતની પાસે ભારતીય જનતા પાર્ટીને દિલ્હીથી એવી અપેક્ષા હોય કે એટલીસ્ટ 156 તો 151 તો આવી જોઈએ. અને આ પરિસ્થિતિમાં પેલું આપણામાં એક શુદ્ધ ગુજરાતીમાં કહેવત છે કે શિયાળ ખેંચે સીમ તરફ અને કૂતરું ખેંચે ગામ તરફ. આ વસ્તુમાં આનું અહીં આ ખેંચતાણની અંદર સાહેબ, બાકી વાસ્તવિકતા તો ઘણા બધા કેટલા બધા નામો ચાલ્યા છે, અસંખ્ય નામો ચાલ્યા છે, પણ પ્રદેશ પ્રમુખની નિયુક્તિમાં ભારતીય જનતા પાર્ટીને આ વખતે પસીનો પડે છે. અને એનું કારણ માત્ર દિલ્હીની સત્તા કે દિલ્હીનું ગણિત નહીં, પણ ગુજરાતની અંદર પણ બધા જ જૂથવાદો છે.
કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાંથી હોય તો સૌરાષ્ટ્રવાળા માગે, પટેલમાંથી હોય તો એમાં બક્ષી પંચ જેટલું વિભાજન જ્ઞાતિઓનું થયું એટલી મુશ્કેલી સત્તાની વહેંચણીમાં થઈ. અત્યારે આખે આખું રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે મંત્રીમંડળ બદલી નાખ્યું. આજે છે પરિસ્થિતિ એવી, નવું મંત્રીમંડળ બનાવવું છે તો કેટલી મૂંઝવણો છે, કોને લેવો, કોને પડતો મૂકવો, પેલો કે હું આવું, આમાંથી આવું, હજુ એ નથી થતું. એનું રીઝન શું બેન? આપણે જે ચર્ચા કરવા <clears throat> બેઠા છે એમાં સ્પષ્ટ છે કે મૂંઝવણો ઘણી બધી છે, મુશ્કેલીઓ બધી બહુ છે, કારણ કે બધાને બેલેન્સ કરવાનું છે અને રાજનીતિમાં બેલેન્સ કરવું એ અતિ કઠિન છે. પેલો એના વાળો ખેલ કરે તો વાત જુદી છે બેલેન્સ કરવાનું, પણ રાજનીતિમાં તો એકને કરો તો બીજો. આ જ પરિસ્થિતિની અંદર પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયું છે. અને બીજું એવું પણ છે કે ભારતીય જનતા પાર્ટીમાં ઉચ્ચ કક્ષાએ પણ કેટલીક આંતરિક ખેંચતાણ છે, હોય સત્તા હોય ત્યાં વિવાદ હોય, તારું મારું હોય, અને એને કારણે થોડા ડિસ્ટર્બન્સ આવતા હોય.
પણ સર, આ આંતરિક વિવાદની વચ્ચે, કારણ કે જે રીતે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, એન્ટી ઇન્કમ્બન્સી, 30 વર્ષની જે એન્ટી ઇન્કમ્બન્સી છે અને લોકોમાં એક અસંતોષ જાહેર થઈ ગયો છે. તમે જુઓ ક્યાંય પણ જશો એટલે તમને લોકોની વચ્ચે, લોકો સાથે જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એક લોકોમાં અસંતોષ આપણને દેખાય છે. અને એ પછી ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી ત્યાંના સ્થાનિક નેતા હોય, એમએલએ હોય કે પછી સરકાર હોય.
એન્ટી ઇન્કમ્બન્સી બહુ સ્વાભાવિક છે અને આટલા બધા વર્ષ પછી મેં કીધું ને આગળ કે અપેક્ષાઓ હંમેશા એ વધતી જ જતી હોય છે, મળતું બી હોય છે, પણ મળવાની સાથે જે મર્યાદાઓ આવતી જાય તેમ અત્યારે કહો કે ભાઈ સરકાર કશું નથી કર્યું તો કોઈ ના કહી શકે, પણ સરકારે જે કર્યું છે એ પ્રજાની નજરમાં કે દ્રષ્ટિની અંદર જે હોવું જોઈએ, જે રહેવું જોઈએ એવું થયું છે ખરું? નથી થયું. બધાને જ બધું દેખાય છે. ઇવન ભારતીય જનતા પાર્ટી વાળા પણ સ્વીકારતા થયા છે કે ક્યાંક કંઈક મગજમારી છે. આંતરિક અસંતોષ તો ઠીક છે, બધે જ હોવાનું, એક કુટુંબ હોય, એક ફેમિલી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસમાં બી ક્યાં અસંતોષ નથી, આપની અંદર પણ ક્યાં અસંતોષ નથી. મેં કહ્યું ને આગળ કે જ્યાં સત્તા છે ત્યાં સંવાદ બહુ જ ઓછો હોય છે, ત્યાં વિવાદ વધારે.
આપમાં ગઈકાલે જ કરસનદાસ ભાદરકાએ રાજીનામું આપ્યું.
યસ, અને તે કેવું આ ગોપાલ, બાકી આ એક તો ટ્રેન્ડ ના ચાલ્યો, જેમ ચૈતર જ ચાલશે એવો ટ્રેન્ડ નતો, ક્યાંના વાળી કરીશું, ગોપાલ વિસાવદર વાળી કરીશું.
વિસાવદર વાળી.
હવે વિસાવદર વાળી કરીશુંની વચ્ચે એક આમ થયો, બીજો આમ ગયો, એક નારાજ થઈને રાજીનામું આપીને બેસી ગયો, બીજા આ બાજુ થયા. એટલે સત્તા છે ત્યાં સંવાદ ઓછો. જો સંવાદ થાય ને બેન, તો જનકલ્યાણ થઈ જાય, સેવા શ્રેષ્ઠ થાય.
પણ વહેંચવાની લડાઈ હોય, એ પછી સત્તાની હોય, એ રૂપિયાની હોય કે કોઈ પણ હોય, વહેંચણમાં હંમેશા વિવાદ થાય. આ સત્તાની અંદર આ જ પરિસ્થિતિ છે, પાર્ટીની અંદર એટલું બધું કહું છું. તમે જુઓ, અર્જુન મોઢવાડિયા ક્યાં છે, કેમ ગયા? શું માત્ર બચી જવા માટે ગયા? અપેક્ષા નહોતી, જાહેરાતો નથી થઈ, અત્યારે બી ગણતરીઓ મુકાઈ છે. કોંગ્રેસમાંથી જે ગયા છે એ સુખી છે? કારણ કે જો કોંગ્રેસને આપે તો ઘરના તો એવું કે ને કે ઘરના આ ફાંફા મારવાના, અમારે પેલા પાથરણા પાથરવાના, ખુરશીઓ ગોઠવવાની, અને આ આવે એમને મંત્રીમંડળો.
ઘંટી ચાટે. <chuckles> ઘરના ઘંટી ચાટે. <unintelligible>
અહીંયા ઓછા મંત્રીમંડળના ઉમેદવારો છે, આને જવું છે.
બિલકુલ.
એટલે આ સત્તા, આ બધું જોવાનું છે, આ ખેલ છે. અને આપણે જાણીએ જ છે કે સેવા માત્ર કહેવાનું રહી છે, બાકી મેવા કમાવા માટેની આ બધી લડાઈઓ છે. અને પ્રદેશ પ્રમુખ માટે જે તમે વાત કરી, પ્રદેશ પ્રમુખની અંદર પણ ગણિત મૂકે છે મોવડી મંડળ બી, પણ એમને બી મોદી સાહેબ અને એમને બી દિલ્હીએ પણ એવી રીતે એવો માણસ જોઈએ છે કે જે બધું બગડ્યું છે એને થોડું ઠીકઠાક કરે. કોઈ જૂથબંધીનું લેબલ ના લાગવું જોઈએ. બધા જે બધા નામ આવે છે કે આ આના પક્ષનો, આ આના પક્ષનો. બીજું, અત્યારે આપણે ચર્ચાઓ થાય છે, જાહેરમાં ચર્ચાઓ થાય છે, તો કંઈક બિલકુલ એના વગરની નથી હોતી, કંઈક તો તથ્ય હોય. સંઘ પણ ઈચ્છે છે કે ગુજરાત જેવું સંવેદનશીલ જગ્યા હોય, રાજ્ય હોય, ત્યાં ફરી કોઈ સંગઠનને બધાને ઠીક તો કરવું હોય ને. દર દિવાળીએ ઘર સાફસૂફ થતા હોય, તો જ્યારે આવી નવી નિમણૂકો આવતી હોય અને જ્યારે વધારે કંઈક તકલીફો હોય પાર્ટીની અંદર, તો એ સ્વાભાવિકપણે એને ઠીકઠાક કરવાની કોશિશ થાય. એટલે એમના માટે એક સિરદર્દ બન્યું છે તારીખો પાડવી. બાકી c r patil સાહેબે કેટલી વાર ડિક્લેર કર્યું કે હવે મારું કામ પત્યું, હું દિલ્હી, હવે નવો આવશે, મારી જવાબદારી નથી. સ્વાભાવિક હોય, પણ છતાં હજુ આજે પ્રદેશ પ્રમુખ નિમણૂક નથી થતી. હવે ઉપરાષ્ટ્રપતિ પદ આવે, એ પહેલા ઘણા બધા ચઢાણ ચડવાના આવશે. પણ બેન, એક વસ્તુ એક પત્રકાર તરીકે સ્પષ્ટપણે આપણે કહેવું જોઈએ કે જે કંઈ થઈ રહ્યું છે એ પાર્ટીને નુકસાન કરે છે, ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને હોડમાં મૂકે છે. એક કદ્દાવર નેતા આપણને આટલા બધા વિશ્વના સૌથી મોટી પાર્ટી તરીકે જો ભારતીય જનતા પાર્ટી ગણાતી હોય, કહેવાતી હોય, હકીકત હોય, અને એમાંથી સારા નેતા ના મળે પણ હવે પાછળ ક્યાંક ડર એવો તો નથી કે કોઈક મૂકી દઈએ અને બળવો થાય, કારણ કે ઘણા બધાની ઈચ્છાઓ અતૃપ્ત છે.
હમ
અતૃપ્ત આત્માઓ શું નથી કરતા બેન, જોઈ જ રહ્યા છે આપણે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં હવે તૃપ્ત આત્માઓ ખાઈ પીને તગડા બગડા થઈ ગયા હોય, પણ અતૃપ્ત આત્માઓ છે એમને જે કંઈ જોઈએ છે એ માટેની લડાઈ ચરમસીમાએ છે. અને એ સંતોષ એ બધું ઠારી શકે, એ કરી શકે એવી વ્યક્તિની શોધમાં ભારતીય જનતા પાર્ટી હોવાનું બહારથી આપણને જાણવા મળે છે. અને હોય પાર્ટી છે એ કોંગ્રેસ હોય, કોંગ્રેસે બી કોશિશ કરી, કોંગ્રેસને તો બહુ જ કઠિન હતું એક વ્યક્તિ એવી, પણ તોય આપણે એવું નથી માનતા કે કોંગ્રેસને પેલો મજબૂત ઘોડેસવાર મળ્યો હોય છે, સેટિંગ થયું છે, એ પણ આગળનું કરશે.
હમ
પણ તકલીફ આપણને વિચારણા એટલા માટે કરવી પડે છે કે સાલું સત્તા પર છે, બધું જ કરી શકે. કેન્દ્રમાં ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની સરકાર વચ્ચે પણ એક પ્રદેશ પ્રમુખનું નિમણૂક નહીં થવી એ ખુદ આપણે તો છોડી દો, પત્રકારો માટે તો ચર્ચાનો વિષય છે, પણ પાર્ટીમાં જે બધા છે એ ધારાસભ્યો હોય, એ સંસદ સભ્યો હોય, કાર્યકર્તા હોય, સ્થાનિક સ્વરાજ્યના નેતાઓ હોય, એ એવું તો હવે વિચાર નથી કે આપણો પ્રમુખ આપણને નથી મળતો, પ્રમુખ નથી મળતો ને બેન.
હમ
અને જુઓ કેટલા સ્ટેટની અંદર મળી ગયા, એક ગુજરાત રહી ગયું. એટલે ચિંતા અને ચિંતન બંને વધે છે અને એને લીધે ચર્ચા પણ વધે છે કે ગુજરાતને પ્રદેશ પ્રમુખ કેમ નથી મળતો. આશા રાખીએ કે જલ્દી જલ્દી પ્રદેશ પ્રમુખ મળી જાય અને એને કોઈ વિઘ્ન ના આવવા જોઈએ કે ભાઈ આની મિટિંગ બાકી છે.
હમ
હજુ તો એવું બી કહેવાય છે, એવું પણ એક રીઝન આવે છે કે રાષ્ટ્રીય પ્રમુખ નિમણૂક આવશે પછી ગુજરાતના પ્રમુખની નિમણૂક આવશે. એનું કારણ પણ હોઈ શકે કે કોણ ત્યાં બેસે છે, ક્યાં ક્યાં એમણે કંટ્રોલ કરવો છે. અત્યારે તો બહુ મગજમારી ચાલે છે ને ગુજરાત લોબીને આ લોબીને, તમે જોજો નેશનલ લેવલ ઉપર શું ચાલે છે, ગુજરાત લોબી. અરે ભાઈ, ગુજરાતનો કોઈ વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, કોઈ ગુનો થોડો છે, પણ રાષ્ટ્રીય કક્ષાના એની અંદર પણ આ બધું ચાલે છે.
હમ
પ્રાંતવાદની અંદર કોણ શું છે એમાં આપણે નથી પડવું, પણ આ ચાલે છે. એટલે રાષ્ટ્ર કક્ષાનો આવ્યા પછી પણ આવે અને નિર્ધારિત પણ હોય ને જાહેરાત થઈ જાય. અને મોદી સાહેબે તો તમને ખબર જ છે કે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી છે, તમારા અને મારા મગજમાં ના આવ્યું હોય એવું નામ આવે.
હમ
આશા રાખીએ કે પ્રદેશ પ્રમુખ તરીકે પણ કોઈ એવું નામ આવી જાય. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સુધી ઇંતજાર ન કરવો જોઈએ. મળે છે, મીટિંગ થાય એટલે થાય છે કે હવે નવા એક અપેક્ષાઓ જન્મે છે.
પણ હવે તો કદાચ એ પણ રાજનીતિ બની હોય કે મળવું એટલે એક પાછો મુદ્દો આવે, એક ઠરાવ પડે, એક તારીખ પડે, પણ તારીખ પે તારીખ કોર્ટ સુધી સારી લાગે. સંગઠનની બાબતો હોય, મંત્રીમંડળની બાબત હોય, ત્યારે પાર્ટી માટે ક્યાંક નુકસાન, જેવી એન્ટી ઇન્કમ્બન્સી કહો છો ને તમે, એવી રીતે આ એન્ટી ઇફેક્ટ છે.
હમ હમ
નિર્ણયો નહીં લઈ શકવા કોઈ પણ મજબૂત રાષ્ટ્રીય પક્ષ માટે એ સાહેબ એની નબળી બાજુ સાબિત થાય છે. અને એ પ્રદેશ હાઈકમાન્ડ એના મોવડીઓ બી તો વિચારતા જ હશે, પણ કંઈક તો એવું કન્ફ્યુઝન અથવા તો એ હશે કે નામ ના આપી શકાય.
હમ
અને મોટી પાર્ટી, મોટી વસ્તુ હોય તો મોટી તકલીફ હોય. પણ એટલું તો સ્પષ્ટ કહી શકાય કે પ્રદેશ પ્રમુખ નથી મળ્યા એ ગુજરાતનું કમનસીબ છે. હવે બનતી ત્વરાએ મળે તો કદાચ આ સંગઠનમાં કે સરકારમાં જે કંઈ હોય ફેરફારો અનિવાર્ય છે, બધાની ઘણી બધી અપેક્ષાઓ છે. પણ સ્થિર પાણી, આપણે કહીએ છીએ ને કે પાણી વહેતું સારું, સ્થિર થઈ જાય એ ગંદાઈ ઉઠે.
હમ
એટલે એન્ટી ઇન્કમ્બન્સી કહો, આટલા વર્ષનું શાસન કહો, આટલા વર્ષના શાસનમાં તો કેટલા બધા મોતી એકઠા થાય, પણ તકલીફ એ છે ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી કે મોતી તો ઠીક, પણ પથ્થર પણ રૂપાળા નથી મળતા
હમ હમ
કે જે માર્કેટમાં ચાલે. અત્યારે સ્થિતિ આ છે બેન.
એટલે જે પણ આવશે એના માટે એના માથે કાંટાળો તાજ ચોક્કસ હશે ભાજપમાં.
કસોટીઓનું જ છે, અને એટલા માટે તો હીરો શોધવો પડે છે ને.
હમ
પક્ષ કેમ કોઈ એટલો મજબૂત, સશક્ત કે એના નામથી આજે તમે જોજો, મોદી સાહેબ હતા ગુજરાતમાં, શાહ સાહેબ હતા કે હોય, એ આવે તો કોઈ અવાજ કરવા જાય છે? એવો સક્ષમ અને મજબૂત નેતા હોવો જોઈએ કે જે પોતાના નામથી પણ કાર્યકર્તાને, ઇવન મંત્રીને, ઇવન સાંસદને એ કહી શકે કે ભાઈ તો બીજા ખબર છે બધું.
હમ
આ એક વાક્યના એક જ શબ્દનો બહુ મોટો અસર પડતી હોય છે, મોટી અસર પડતી હોય છે, એ બધી ખબર છે. તો જોઈએ છે, કારણ કે પક્ષ ચલાવવા માટેની જે મજબૂતી જોઈએ એવો ઉમેદવાર પ્રદેશ પ્રમુખ તરીકે લાવવો પડે, અને એની શોધ હજુ ચાલુ છે.
હમ બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા. આશા રાખીએ કે આ જે રીતે પ્રદેશ પ્રમુખની ચર્ચા ચાલી રહી છે, નવા પ્રદેશ પ્રમુખ આવે અને કંઈક આપણે લોકો પણ એક સારી રાજનીતિ તરફ ગુજરાત આગળ વધે એવી આશા સાથે આપ અત્યારે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.